હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું ખજૂર આમલી ની ચટણી. તો એના માટે આપણે આ વાટકીના માપથી બે મોટી વાટકી જેટલો ખજૂર લીધો છે. એક વાટકી આપણે આંબલી લીધી છે અને એક વાટકી આપણે આ ગોળ લીધો છે. મસાલામાં આપણે આ ધાણા જીરું પાવડર છે, મીઠું છે, લાલ મરચું પાવડર છે, થોડા આપણે તલ લીધા છે, થોડી આપણે વરિયાળી છે એ આપણે અધકચરી ખાંડી લીધી છે, ધાણા છે એ પણ આપણે ખાંડી લીધા છે, થોડું આપણે હંચર છે, હિંગ છે ને ગરમ મસાલો જોશે. તો પહેલાં આપણે ખજૂર અને આંબલીને બાફવા મૂકી દઈશું. તો આપણે એક કુકરમાં આપણે પહેલાં ખજૂર લઈ લેશું. ખજૂર આપણે ઠળિયા કાઢીને લીધો છે અને આંબલી પણ આપણે બી કાઢીને લીધેલી છે. હવે આપણે એમાં પાણી એડ કરશું. તો આપણે ખજૂર અને આંબલી ડૂબે એટલું આપણે એમાં પાણી લીધું છે. હવે આપણે આને ઢાંકણું બંધ કરીને બે વિસલ વગાડી લેશું. તો હવે આપણે આને બે સીટી થવા દેશું. તો આપણા ખજૂર અને આંબલીને બે વિસલ વાગી ગઈ છે અને કુકર એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે જોઈ લઈએ આને. તો આપણો ખજૂર અને આંબલી એકદમ સરસ બફાઈ ગઈ છે. આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. તો હવે આપણે આને થોડીક વાર માટે ઠંડુ થવા દેશું, પછી આપણે આને મિક્સરમાં ક્રશ કરી લેશું. તો આપણું ખજૂર આમલી એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આને મિક્સરમાં લઈને પીસી લેશું. જરૂર લાગે આપણે પીસવામાં તો થોડું આપણે એમાં પાણી એડ કરશું, બાકી આપણે આમનામ પીસી લેશું એને. હવે આપણે આને એકદમ સરસ પીસી લઈએ. તો આપણી એકદમ સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને આ ચારણામાં એડ કરી દઈશું. અને આપણે આ રીતે એને બધી પેસ્ટને અંદર ગાળી લેશું.
તો આપણે બધી ખજૂર આમલીની ચટણી પીસીને આ રીતે ગાળીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે આને ઉકળવા મૂકશું. તો આપણે આને ગેસ ઉપર ઉકળવા મૂકી દીધી છે. હવે આપણે આમાં બધા મસાલા એડ કરશું. તો આપણે આમાં પિંચ જેટલી હિંગ એડ કરશું, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું, એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું, અડધી ચમચી જેટલું આપણે હંચર એડ કરશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. બધું આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે એમાં ગોળ એડ કરી દઈશું. હવે આપણે આને એકદમ સરસ ઉકળવા દેશું 10થી 15 મિનિટ માટે આ રીતે. આપણી ચટણી 15 મિનિટ ઉકળી છે અને એકદમ સરસ ઉકળી ગઈ છે અને આ રીતે એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. આપણે આવી રીતે જોઈએ તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ચટણીને સર્વિંગ બાઉલમાં લઈ લેશું. તો તમે આ રીતે આ ચટણીને ફ્રીજમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. 3 મહિના સુધી એવી ને એવી રહે છે. આ રીતે તમારે કોઈ પણ એર ટાઈટ બોટલમાં ભરીને રાખી દેવાની છે. પછી આમાંથી આપણે ભજીયાની ચટણી બનાવવા માટે એમાં થોડા આપણે આ વરિયાળી છે અધકચરી ખાંડેલી, એ આપણે એમાં એડ કરી દઈશું. થોડા આપણે એમાં તલ એડ કરશું અને થોડા આપણે આ ધાણા એડ કરી દઈશું અને આપણે આને મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ સરસ ભજીયાની ચટણી પણ ટેસ્ટી તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે મિત્રો આપણી ખજૂર આમલીની ચટણી. તો જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.